કંઈક એવું લાગે કે પાણી ડુંગરો ઠેકીને આવતું, કંઈક એવો નજારો છે. જો તમે હાલ અહીંયા જ્યાં બેસ્ટ લોકેશન છે અત્યારે. અને કંઈક હેલો દોસ્તો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. પહેલાં તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો હું પણ મજામાં છું. અને સવાર સવારમાં અત્યારે વાગી ગયા છે આઠ. સવાર સવારની ગુડ મોર્નિંગ થઈ ગયું છે મિત્રો. અને અત્યારમાં જ્યારે વાતાવરણ તો તમને કહું તો જ્યારે વરસાદી વાતાવરણ હાલ થઈ ગયું છે, એ તમે હાલ જ્યાં નિહાળી શકો છો. તો વરસાદ તો અત્યારે નથી, પણ વાતાવરણ વરસાદી થઈ ગયું છે. તો તમારે વરસાદ છે એ ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરાક કોમેન્ટ કરી દેજો, જેથી કરીને મને પણ ખબર પડે કે આજુબાજુમાં કંઈક વરસાદ છે, હોય તો કોમેન્ટ કરજો. બાકી અત્યારમાં નાસ્તો કરી અને આવી ગયા છીએ ફરી પાછા અગાશી ઉપર બ્લોગ સ્ટાર્ટ કરવા. તો આ રીતનું કંઈક વાતાવરણ છે અત્યારમાં જો વરસાદી. તો હાલો ફટાફટ નીકળી, કેમ કે પાદર ભાઈબંધી પણ વાટે છે. આજે મોડું થઈ ગયું છે, વાગી ગયા છે અત્યારે સવારના સવા આઠ. ડેલી કરતાં આજે મોડું થઈ ગયું છે મિત્રો. તો હાલો ફટાફટ નીકળી અને જોઈએ આજનો વિડીયો, આજનો વ્લોગ કેવો રહેશે. મિત્રો આવી ગયા છે પાદર. તો અત્યારે તો કોઈ વાટે નથી, બધા વૈયા ગયા છે, કેમ કે કોઈ વાટે ન જોઈ. હાલ થઈ ગયું છે બહુ મોડું, તો અહીંથી માવો લઈને નીકળી દઈ ફટાફટ.
One hour later.
મિત્રો તો અત્યારે વાગી ગયા છે એક અને જમીન થઈ ગયા છે ફ્રી. તો બધા મિત્રો જમીન અત્યારે જો નોખા નોખા બેઠા છે. સુનિલ આ નીકળી ગયા, જયદીપ માથાવરિયા. હે તો અત્યારે જમીન ફ્રી થઈ ગયા એટલે બેઠા છે પાર્કિંગમાં. તો અત્યારે ગામમાં જવું છે, પણ અત્યારે ગરમી તડકો જો કે બહુ છે, એટલે અત્યારે કઈ ગામમાં નથી જવું, સાંજના ટાઈમે જઈશું. જો ઓલી કોર બેઠો મારો ભાઈ જયદીપ. એ જયદીપ, હું કહીશ ભાઈ આપણા સબસ્ક્રાઈબર મિત્રોને?
જય માતાજી.
બસ તો ભાઈ જય માતાજી કહીશે. અત્યારે વધારે નથી બોલીએ કે એમ, પછી ક્યારેક બોલશે. તો મિત્રો હવે તો પાલટી જોશે આ ભાઈની.
બોલે ફૂલ.
હે આવી ગાડી લઈને આવ્યો, જો નવી ગાડી જોડાવી છે મારા ભાઈ જયદીપે.
પાંત્રીસ વાળો મોબાઈલ છે, સિત્તેર હજાર વાળી ગાડી છે.
તો હવે ગાડીની પાલટી ક્યારે આપશો?
બે દી પછી
બે દી પછી પાક્કું?
શનિવાર.
તો ભાઈ શનિવારે આવડે આ ગાડીની પાલટી આવી જશે. જોઈશ ચાલો પાલટી પાછો વિડીયો બનાવશું આ ભાઈનો, આપી કે નહીં ચોક્કસ. તો મિત્રો ફાઇનલી કારખાનેથી આવી ગયા હતા. અત્યારે ક્રિકેટ રમે છે જ્યાં ખેતર કહેવાય છે હાદું ક્રિકેટ. ભાઈ બહેનો બધા ઘણા ટાઈમ રમવા આવતા હોય. પછી મિત્રો ક્રિકેટ રમવા પણ અત્યારે દી આથમી ગયો છે, કારખાનેથી મોડું થઈ ગયું છે, એટલે ઘણા બધા જો અહીંયા એક છેલ્લી મેચ ફાઇનલ જામે એવી લાગે. અને આ ભાઈ અમારા નકરા દડા ખાય. તો અમારી કંઈક ક્રિકેટ કંઈક આ રીતની છે. આમ તો અંધારું થઈ ગયું છે એટલે કાંઈ રમવાનું મેળજો. આ ભાઈ રમે કારુના
હજી આવ્યા છે એવો કારું રમે.
આવ્યો સો છે.
જોરદાર. એ જરા ખમાય.
કેપ્ટન, આ ટીમ રમે એનો કેપ્ટન છે, કેપ્ટન
આ બર્થડે બોય છે હારો.
કોચ કોચ ગબ્બર.
આ ભાઈ બર્થડે બોય છે, આજના બર્થડે બોય.
બદલે ભાઈ આ ટીમના કેપ્ટન છે ભાઈ, કેપ્ટન. આ તમને લાગે ખેતરમાં મેચ પણ કેટલાની છે મેચ ખબર છે? અત્યારે આ મેચ તરખોણી રમે છે પાંચસો પાંચસો નો ભાઈ.
તરકોણીઓ રમાય છે.
જો
ઉભો પડે તો તો આવી જા, ઉભો પડે.
હા, આ બેટ્સમેન બહુ સારો છે દડા ખાવામાં.
પેડા ખાવાનો ને.
અત્યારે હાલ પહોંચી ગયો છું જ્યાં ગોપાલ, તો આપણા ઘણા બ્લોગમાં હાલ આવ્યો હોય છે, હમણાં બતાવો એને. તો એમના ઘરે આવી ગયા છે પેંડા ખાવા. તો અત્યારે હાલ એમના ઘરે એક સરસ મજાનો જ્યાં કહી શકાય એક પુત્રનો જ્યાં જન્મ થયો છે. અને જો અત્યારે પેંડાની આ પેકિંગ સરસ મજાની તૈયાર પણ કરી નાખી છે. તો ઘણા બધા મિત્રો સી આવી ગયા છે પેંડા ખાવાની. કોણ સુનિલ પણ છે, બીજા પણ ઘણા બધા મિત્રો અહીંયા આવી ગયા છે પેંડા ખાવા. જો
હાલો પેંડા ખાવા.
તો હમણાં ગોપાલ આવે એટલે એમને બતાવવા, ઘણા બ્લોગમાં હતો એ. તો અત્યારે પેંડા પેંડા ખાવા આવી ગયા છે અને વાગી ગયા છે અત્યારે દસ. મિત્રો ઘણું ખરું મોડું પણ થઈ ગયું છે. મિત્રો ફાઇનલી આવી ગયો છે ગોપાલ. જો એનો એમના ઘેરે પેંડા ખાઈ પણ અત્યારે શરમાય છે ભાઈ, બહુ ઝાઝા ટાઈમથી બ્લોગમાં નથી આવ્યો કે નહીં, એટલે વધારે શરમાય છે.
એટલે શરમાવવું પડે. સાચી વાત.
તો હાલો બધા પેંડા ખાવા, બધાને બધાને કેવું સબસ્ક્રાઈબર પેંડા ખાવાનું, એટલે એકલા એકલા બધાને ખાઈ લેવા છે.
કેવું જ પડે ને.
આ તો ઠીક છે, ખબર નહોતી અમને કે આ તો ભાઈ બંને ખબર કીધા હોય ને ભાઈ ભાઈ અમને કીધું ને પેંડા ખાવા
કેટલું સડાવે.
આવ્યા છે ભાઈ. સેવા જોરદાર કરો ભાઈ. સા આવી ગઈ, તો પેંડા તો ખાવાના છે અત્યારે, સા આવી ગઈ તો પેલા સા પી લઈને પછી પેંડા. બટકાની ઝપા જીપી બોલે હો ભાઈ. હા પરાણે પરાણે ખવડાવો ભાઈ, એમ નો હાલે.
આ પકડી રાખું. માન નહીં.
ખવડાવો ખવડાવો પરાણે ખવડાવો ભાઈ. હા પરાણે ખવડાવો. આખો એજે ખવડાવી, ઓલા ભાઈને ખવડાવી ગયો, આ કિસ્સાભાઈને ખવડાવી ચાલો ભાઈ.
મેરો બહુ ખાધા.
અરે હજી ખવડાવી, મને રહેવા દો ભાઈ. અરે યાર મારો એટલે આને એને નહીં, આ ભાઈને આપો, આ મહેમાનને આપો. ક્યાંથી ઠેઠથી ઠેઠ મઢડાથી ઠેઠથી આવ્યા ભાઈ, મઢડા છે. આમ જો એટલે ભાઈ બહુ દાદા પેંડા ખવડાવે ભાઈ ગટ્ટી. ઘણા ટાઈમથી બ્લોગમાં પણ નહોતો ને આજે આવ્યો, કેમ કે એ વહી ગયો છે સુરત, એટલે મંડપમાં નહોતો આવતો ને બ્લોગમાં પણ નહોતો આવતો. આપણે ઘણા એમની સાથે બ્લોગ બનાવ્યો છે. તો ફાઇનલી મિત્રો પેંડા ખાઈ અને પહોંચી ગયા છીએ ઘરે. તો આ રીતનું કંઈક પેકિંગ કરી અને ઘરે લઈને આવ્યા છીએ પેંડા, અને ગોપાએ પેંડા પણ બહુ ખવડાવ્યા. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવવાનો એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.